નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય ભારત. મિત્રો, ખૂબ જ શરમજનકની વાત છે અને આ શરમજનકની વાત એટલા માટે હું કહી રહ્યો છું કે ભાજપનો ખેસ ધારણ કરી અને અમુક અમુક જે નેતાઓ, અમુક અમુક જે આ વિડીયો તમને જોઈ લે, આ વિડીયોમાં તમને જોઈ જ લેજો કે કઈ રીતના હરકત કરે છે. એક કેન્સર પીડિત જે દર્દી છે એ દર્દીના બેડ પાસે જાય છે અને મિત્રો પાંચ કે દસ રૂપિયાનું બિસ્કુટ આપે છે અને બિસ્કુટ આપી ફોટો પડાવી સ્માઇલ આપી અને પાછું લઈ લે છે. તમે ત્યાં બિસ્કિટ દેવા ગયા હતા કે એની મજાક ઉડાડવા ગયા હતા? મિત્રો, સમાચાર પણ એવા સાંભળવા મળ્યા હતા કે તેને એક બિસ્કિટ પહેલાં આપી દેવામાં આવેલું હતું. મિત્રો, જો તમે એક બિસ્કિટ દઈ દીધું હોય અને પાછો જો તમારે ફોટો પડાવવો હોય અને તમારે ચિત્રમાં આવવું હોય તો ફરી વખત પણ તમારે એને આશ્વાસન પેટે આપવું જોઈએ. તમે દસ રૂપિયાનું બિસ્કિટ નથી આપી શકતા અને આ દસ રૂપિયાના બિસ્કિટ લઈ અને તમે એક પીડિત છે, એ દર્દી છે, એ દર્દીની તમે મજાક ઉડાડી રહ્યા છો. મિત્રો, આની પહેલાં સ્વચ્છતા અભિયાન ચાલુ હતું. આ આ જે સ્વચ્છતા અભિયાનની અંદર ભાજપના અમુક અમુક જે કાર્યકર્તાઓ છે તે પહેલાં ડોલથી કચરો નાખતા હતા અને ફરી પાછા તેને વાળતા હતા. એટલે મિત્રો, હજી પણ તમારી પાસે સમય છે, તમે સમજી લેજો, તમે આ ધ્યાન દેજો, કેમ કે આ વિડીયો તમને શું કહેવા માંગે છે ને એમાંથી તમારે શીખવાનું છે. મિત્રો, મારા વિડીયોને તમે લાઇક નહીં કરો તો કાંઈ વાંધો નહીં. મિત્રો, મને એ લાઇક માટે થઈને હું વિડીયો નથી બનાવતો, પણ શેર જરૂર કરજો, જેથી કરીને આપણા જે અંધભક્તો છે, જે બીજેપીની વાહ વાહ કરી રહ્યા છે ને, એ લોકો માટે થઈને અત્યારે આ વિડીયો બનાવું છું. અને આ વિડીયોના માધ્યમથી મિત્રો શેર કરજો કે જે જે જગ્યા ઉપર જે તમે એક સ્વચ્છતા અભિયાનના નામે ફોટા પડાવવામાં મશગુલ થઈ જાઓ છો, એનો તો અમને દુઃખ નથી, પણ જે દર્દી છે એ દર્દીને પણ તમે લાલચાવો છો, ન્યા હદ થાય છે. તમારી કેવી રાજનીતિ છે ને ન્યા આજે સાબિત થઈ ગઈ છે કે તમે દસ રૂપિયાનું બિસ્કિટ દઈ નથી શકતા અને દસ રૂપિયાના બિસ્કિટ તમે ખાલી ફોટા પડાવવા માટે થઈ અને દર્દીની મજાક ઉડાડો છો. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરજો. જય હિન્દ, જય ભારત.